1 વર્ષ અગાઉ Rajkot માં આજના દિવસે ગોઝારી ઘટના બની. ઉનાળાના વેકેશનમાં આનંદ કિલ્લોલ કરવા TRP ગેમ ઝોનમાં ગયેલા એ લોકોને ક્યાં ખબર હતી કે તે દિવસ તેમના જીવનનો છેલ્લો દિવસ છે. 25 મે 2024ની એ સાંજ કેટલાય પરિવારો માટે વજ્રઘાત બનીને આવી. એ આજીવન એ વિનાશકારી આગની જ્વાળાઓની યાદ અપાવશે. કેટલાક પાપીઓના પાપે કેટલાક પરિવારો વેર વિખેર થઈ ગયા, જેના ચહેરા જોયા વિના દિવસ ન હતો ઉગતો. તેમની ચિત્તાને આગ લગાવતા કેટલાય હૃદય ફાટી પડ્યા. આ ઘટનાને એક વર્ષ થયો છે, ત્યારે આ પીડિત પરિવારોને એક વર્ષે ન્યાયની આશા કેટલી છે, આવો જોઈએ. Rajkot ટીઆરપી અગ્નિકાંડ.
એક વર્ષ થયું બેન, હજુ ન્યાય નથી મળ્યો, શું માનો છો તમે?
ન્યાય મળ્યો નથી, પણ હવે સરકારને સહી કરીને ન્યાય આપવો જોઈએ એમને.
ખરેખર જે હોવું જોઈએ, ન્યાય પ્રક્રિયા હોવી જોઈએ, ફાસ્ટ કેસ ચલાવવો જોઈએ, પરંતુ હજુ સુધી ન્યાય નથી મળ્યો એવું માનો છો તમે?
નથી જ મળ્યો ન્યાય, હજી વરસ થઈ ગયું પણ કાંઈ નહીં બોલી શકું.
યાદ તો આવે ને દીકરાની, કારણ કે જુવાન દીકરો હતો અને આ પ્રકારની ઘટના બની.
યાદ તો આવી જ ને, હમણાં દીકરો વયો ગયો છે તો.
જોતા એવું લાગતું નથી, પણ કેસ સાવ ધીમો ચાલતો એવું લાગે છે. અત્યાર લગીમાં કોઈ રીતનો સપોર્ટ થતો એવું લાગતું નથી.
અગ્નિકાંડમાં દીકરો ગુમાવનારી એ માતા બે શબ્દો પણ નથી બોલી શકતી. એ માતાના હૃદય પર કેવો કારમો ઘા પડ્યો હશે કે દીકરા વિશે પૂછતા તેની જીભ થોથવાવા લાગી.
TRP game ઝોનની સામે મૃત આત્માઓની શાંતિ માટે અને તેમના મોક્ષ અર્થે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલ રાજાણી સહિતના કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો આ હવનમાં જોડાયા હતા. ઉપસ્થિત સૌએ શોકગ્રસ્ત પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરીને અગ્નિમાં આહુતિઓ આપી મૃતકોના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી. આ સમયે વાતાવરણ ભારે ગમગીન બન્યું હતું અને અનેક લોકોની આંખોમાં આંસુ જોવા મળ્યા હતા.
ખરેખર કોંગ્રેસ પક્ષે સરકારી વકીલ રાખીને પણ વિચારી રહી છે પીડિતોને કેમ ન્યાય મળે અને હવે પછીના જે આરોપીઓ છે એને જામીન ન મળે એ પણ પ્રયત્ન કરશું અને જે બીજા પદાધિકારી સામે કેમ પગલાં લેવામાં નથી એના પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
એ લોકોએ Rajkot મૂકી દીધું હસોડું, પણ સરકાર હજી જાગૃત નથી. સરકાર હજી સુધી 1 વર્ષ થઈ ગયું તોય અત્યારે હાલમાં હજી નથી આવ્યા અમને. તો સરકાર હું અમને ન્યાય દેવાની કે અમારો પરિવાર વયા ગયા એને ન્યાય દેવાની? હવે તો અમને કોર્ટથી આશા છે કે અમારા જે આશા ગઈ, બીજા પીડિત પરિવાર વયા ગયા, એના લોકો વયા ગયા, એક એક છોકરો વહી ગયો, એ લોકો જેની કારણ ગયા એને સખ્તમાં સખ્ત સજા મળે, જે અમારી માંગો છે એ પૂરી કરે કોર્ટથી, એ જ અમારે અપીલ છે. હવે સરકારથી તો કોઈ અપીલ નથી, બાકી સરકારના મોઢામાં શરમ હોય તો અમારે કોઈ દી 3 મહિના નો થાય, 3 મહિના માટે અમારે કોઈ દી આંદોલનમાં પીડિત પરિવાર થઈને ઉતરવું ન પડે. ને આ 1 વર્ષ થયું ને એ તો કોઈ દી 1 વર્ષ થાય જ નહીં. અમારા જો પરિવારને એ લોકોએ સરકારે ન્યાય દેવું હોય તો.
પીડિત પરિવારો આક્ષેપ કરી રહ્યા છે કે દુર્ઘટનામાં સરકાર દ્વારા માત્ર અધિકારીઓને સંડોવી દેવામાં આવ્યા છે. મનપાના ઉચ્ચ કક્ષાના પદાધિકારીઓ અને પ્રદેશ ભાજપ સાથે જોડાયેલા મોટા લેવલના લોકો પણ આમાં જોડાયેલા હતા, પરંતુ આ તમામનો બચાવ કરી અધિકારીઓ પર દોષનો ટોપલો ઢોળી દેવાયો છે. માત્ર નાની માછલીઓને જેલમાં પૂરી સરકારે મોટી મોટી વાતો કરી છે. હકીકતમાં જે આવા ભ્રષ્ટાચારીઓને તાકાત આપી રહ્યા હતા તેવા ભાજપના આગેવાનો સામે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, જેને લઈને લોકો સરકાર પરથી વિશ્વાસ ગુમાવી બેઠા છે. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં સરકાર શું પગલાં લેશે. Bureau report, VTV news.